મહુવા શહેર સહિત પંથકમાં અતિ ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. તો આ વરસાદને કારણે નુકસાનીના અહેવાલો પણ મળી રહ્યા છે. ત્યારે આ જ વરસાદને કારણે મહુવાના બસ સ્ટેશન નજીક આવેલ નગરપાલિકાના શોપિંગ સેન્ટરની દુકાન નંબર બસો પાસઠ એનો સ્લેબ ધરાશયી થવા પામ્યો હતો. તો સાથે જ નગરપાલિકાનો દાદર પણ ધરાશયી થવા પામ્યો હતો. કોઈ નુકસાની અથવા તો જાનહાનિ થવા પામી ન હતી, પણ સ્થાનિક દુકાનદારો કહી રહ્યા છે કે તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી થાય તે જરૂરી છે. મહુવાના બસ સ્ટેશન નજીક આવેલ નગરપાલિકાના શોપિંગ સેન્ટરની દુકાન નંબર બસો પાસઠ એનો સ્લેબ ધરાશયી થવા પામ્યો, તો સાથે જ પાલિકાનો દાદર પણ ધરાશયી થવા પામ્યો હતો. સદભાગ્યે કોઈને ઈજાઓ કે જાનહાનિ થવા પામી ન હતી. મહુવા શહેર સહિત પંથકમાં અતિ ભારે વરસાદને કારણે શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં જનજીવન પ્રભાવિત થયું છે. તો આ જોરદાર વરસાદને કારણે નુકસાની થઈ હોય તેવા અહેવાલો પણ પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે આ વરસાદને કારણે ગઈકાલે મહુવા શહેરના બસ સ્ટેશન નજીક આવેલ નગરપાલિકાના શોપિંગ સેન્ટરની દુકાન નંબર બસો પાસઠ એ નો સ્લેબ ધડાકા સાથે ધરાશયી થવા પામ્યો હતો. અંદર રહેલા સામાનમાં નુકસાની તો થઈ છે, પણ આ દુકાન બંધ હોય કોઈ માનવને નુકસાન થવા પામ્યું ન હતું. તો સાથે જ આ દુકાનને એકદમ અડીને આવેલા નગરપાલિકાનો દાદર પણ ધરાશયી થવા પામ્યો છે. જો કે આ બંને બનાવને લઈ કોઈને ઈજાઓ કે માનવને નુકસાન થયું નથી, પણ અંદર રહેલા સામાનમાં નુકસાની થયેલ છે.
અત્રે ઉલ્લેખનીય છે કે આ શોપિંગ સેન્ટર એકદમ જર્જરિત છે અને દર ચોમાસામાં કંઈક ને કંઈક નુકસાની કે સ્લેબ ધરાશય કે દિવાલ ધરાશય થાય જ છે, છતાં પણ પાલિકા તંત્ર દ્વારા કશી જ કાર્યવાહી કરાતી નથી. ત્યારે ગઈકાલે આ દુર્ઘટના ઘટતા સ્થાનિક લોકોમાં ભય ફેલાયો છે. સ્થાનિક નગરપાલિકા તંત્ર યોગ્ય કાર્યવાહી કરે તેવું અહીંના સ્થાનિક દુકાનદારો ઈચ્છી રહ્યા છે, અન્યથા કોઈ મોટી દુર્ઘટના સર્જાય અને જાનહાનિ થશે તો જવાબદારી લેશે કોણ?